એક ખેડૂતની ફરિયાદ. એકવાર એક ખેડૂત વારંવાર વાવાઝોડા, અતિવૃષ્ટિ, સૂર્યપ્રકાશ વગેરેથી પરેશાન હતો, કારણ કે ક્યારેક પાક બગડી જાય છે. આથી તે નારાજ થઈ ગયો અને ભગવાનને ફરિયાદ કરવા લાગ્યો. ખેડૂતે કહ્યું, તમે ભગવાન છો, પણ તમને ખબર નથી કે પાકને ક્યારે શું જોઈએ છે. જેમને જરૂર પણ નથી તેઓ આપતા રહે છે. તેથી હું તમને વિનંતી કરું છું કે મને એક તક આપો. હું કહું તેમ હવામાન કરો, પછી આપણે બધા ખેડૂતો અનાજની દુકાનો ભરીશું. ભગવાને પણ હસતા હસતા કહ્યું, ઠીક છે, આજથી હું તારા પ્રમાણે હવામાન રાખીશ. ખેડૂત ખુશ થઈ ગયો. ખેડૂતે આગામી પાકમાં ઘઉંની વાવણી કરી. તેને જ્યારે જોઈએ ત્યારે સૂર્યપ્રકાશ મળ્યો, જ્યારે ઈચ્છે ત્યારે પાણી મળ્યું. તેને પાણીની કોઈ કમી ન થવા દીધી. તેણે તોફાન, પૂર અને સૂર્યપ્રકાશને બિલકુલ આવવા દીધો નહીં. સમયની સાથે સાથે પાક પણ વધતો ગયો. ખેડૂત પણ ખૂબ જ ખુશ હતો, કારણ કે આ વખતે તેમણે અદ્ભુત પાક જોવા મળી રહ્યો છે. ખેડૂતે મનમાં ને મનમાં વિચાર્યું કે ભગવાન હવે જાણશે કે સારા પાક માટે શું જરૂરી છે. તેઓ બિનજરૂરી રીતે ખેડૂતને પરેશાન કરતા રહે છે. ખેડૂત પાક લેવા ખેતરે પહોંચ્યો. જ્યારે તેને ઘઉંના છોડના કાનને સ્પર્શ કર્યો, ત્યારે તેના પગ નીચેથી જાણે કે જમીન જ સરકી ગઈ. તેને જોયું કે કોઈ છોડના કાનમાં એક પણ દાણો ન હતો. ખેડૂત દુઃખી થઈ ગયો અને બોલ્યો, હે ભગવાન, આવું કેમ થયું? કારણ કે મેં બધું બરાબર અને યોગ્ય સમયે કર્યું. આ સાંભળી અને ભગવાન આવ્યા અને આના ઉપર ભગવાને કહ્યું કે હે પ્રિય ખેડૂત, આ થવાનું જ હતું, કારણ કે તમે આ છોડને જરાય સંઘર્ષ કરવા દીધો નથી. તેઓને ન તો તડકામાં સાપટવાની છૂટ હતી, ન તો વાવાઝોડાનો સામનો કરવાની છૂટ હતી.
તેમને કોઈ પણ પ્રકારના પડકારોનો સામનો કરવાની મંજૂરી ન હતી. આથી આ દરેક છોડ માટે તેઓ બહારથી ભલે સારા દેખાય છે, પણ અંદરથી તો એ સાવ પોલા જ હોય છે. તેમની અંદર કોઈ દાણા હોતા નથી. આ સાંભળી અને ખેડૂતને બધું સમજાઈ ગયું. જ્યારે છોડ વિવિધ પડકારોનો સામનો કરે છે ત્યારે તેઓ ઊર્જા ઉત્પન્ન કરે છે. આ ઊર્જા તેમના માટે યોગ્ય સંભાવનાઓ બનાવે છે, જેમના માટે તેઓ બનવાના છે. આ વાર્તામાંથી આપણને શું બોધ મળ્યો? મિત્રો, આ વાર્તા પરથી આટલું તો આપણને સમજાઈ જ ગયું કે એવી જ રીતે જ્યાં સુધી કોઈ પણ વ્યક્તિ કોઈ પણ સંઘર્ષમાંથી પસાર ન થાય ત્યાં સુધી તે વ્યક્તિ પોલી જ રહે છે. જીવનના પડકારો તેના માટે પ્રગતિના નવા માર્ગો ખોલે છે અને દરેક માણસને મજબૂત અને પ્રતિભાશાળી બનાવે છે. તેથી જ જો તમારા જીવનમાં પણ મુશ્કેલીઓ અથવા પડકારો આવે તો ગભરાશો નહીં. તે તમને વેરવિખેર કરવા માટે નથી આવતા, તે તમને શુદ્ધ કરવા માટે આવે છે. મિત્રો, અહીં આ વાર્તા પૂર્ણ થાય છે. જો તમને આ વાર્તા ગમી હોય તો અમારી આ ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તમને અમારી ચેનલ ઉપર આવી જ વાર્તાઓ સાંભળવા મળશે.